ભાવનગર એસઓજી ટીમે બગદાણા પંથકમાં વધુ એકવાર આજે રેડ પાડી. મહુવા તાલુકાના બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાવનગર એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે બગદાણા નજીકના વાઘદરડા ગામે એક વાડી વિસ્તારમાં લીલા ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. ટીમ ત્યાં જઈ રેડ પાડી તપાસ કરતા લીલો ગાંજાનું વાવેતર જોવા મળેલ. લીલો ગાંજો અને સૂકો ભેજવાળો ગાંજાનો જથ્થો ઝડપી પાડેલ. ગાંજાના છોડ દસ નંગ છત્રીસ કિલો ત્રણસો ગ્રામ, જેની કિંમત એક લાખ એક્યાસી હજાર પાંચસો, સૂકા ગાંજાનું વજન નવસો એંસી ગ્રામ જથ્થો સહિત કુલ કિંમત એક લાખ એકાણું હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડેલ. ઝડપાયેલ આરોપીઓનું નામ જીલુ ભીખુભાઈ ગોહિલ, ઉમ્ર વર્ષ પચાસ, રહે વાઘદરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર વાળાને ઝડપી બગદાણા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુન્હાઓ નોંધાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ શખ્સે તેમની વાડીમાં ગાંજાનું વાવેતર કર્યું હતું. કાલ પણ એસઓજી પોલીસે ખારી ગામેથી લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડેલ. આજે ફરી એક વખત વાઘવદરડા ગામે રેડ પાડતા ગાંજાનું વાવેતર કરતા શખ્સોમાં ફફડાટ ફેલાયો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.